નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
આજે આપણે મોટી ભાખર ગામમાં વિષ્ણુસિંહની ટેટીની ખેતરની મુલાકાતે આવેલા છીએ અને આપણે જાણીએ છીએ કે વિષ્ણુસિંહની ટેટીમાં શરૂઆતના અવસ્થામાં શું તકલીફો હતી અને એના પછી એમને ટ્રીટમેન્ટો કરી અને પછી કેવું પરિણામો જોવા મળ્યા એ આપણે વિષ્ણુસિંહને રૂબરૂ મળીને એમની સાથેથી આપણે જાણીએ. નમસ્કાર વિષ્ણુસિંહ.
નમસ્કાર.
તમારું પૂરું નામ જણાવો.
મારું નામ વાઘેલા વિષ્ણુસિંહ હનુમાનસિંહ, ગામ ભાખર મોટી, તાલુકો દાંતીવાડા.
બરાબર. હવે વિષ્ણુસિંહ, આપણે આ ટેટીના પ્લોટમાં ઊભા છીએ.
બરોબર.
તો આ ટેટીનું વાવેતર તમે ક્યારે કરેલું?
વાવેતર તો લગભગ કેટલું થયું હશે?
પહેલા મહિનાની એન્ડમાં કરેલું?
પહેલા મહિનાની 9 તારીખ.
9 તારીખે.
9 તારીખ.
બરાબર. તો તમે એમાં બીજ રોપેલા કે રોપા રોપેલા?
રોપા.
બરાબર. તો રોપા રોપેલા તો એના પછી તમને શું તકલીફો જોવા મળી એમાં?
રોપા રોપેલા હતા, એમાંથી વિકાસ હસ્તી થતો જ નતો અને ગોટા થઈ ગયા હતા.
બરાબર.
મને કોઈ વિશ્વાસ હતો જ નહીં કે આ ટેટી થઈ શકે.
ગોટા થઈ ગયા હતા ઉપર. બરાબર.
અને તમે મળ્યા ને દવા આપી, એમ અમે રિઝલ્ટ મળ્યું.
બરાબર. અને આજુબાજુના લોકો જે શરૂઆતની અવસ્થામાં હતો ત્યારે કેવું કહેતા હતા એમ કે ટેટી થશે કે નહીં થાય?
કે ટેટી વખોડવાની કે ખેડવાની લાયક હશે એવું કહેતા હતા કે થશે કે નહીં થાય.
આ ટેટી ખેડવાની લાયક છે એમ? બરાબર. અને એના પછીની ટ્રીટમેન્ટો કરી એના પછી તમને કેવું લાગ્યું?
હા, એના પછી સારું લાગ્યું.
બરાબર. શરૂઆતના અવસ્થામાં આપણે જે ટેટીને ગોટા થઈ ગયા હતા એના પછી ઘણા લોકોએ એવું એમને કહી લીધું કે તમારી ટેટી થશે નહીં, તમે ખેડી નાખો અને ખોટો ખર્ચો કરો નહીં.
હા હા, ખર્ચો બધો માથે પડશે એવો કહેતા હતા.
જ્યારે ખર્ચો માથે પડે એવું પણ કહેતા.
ચાર પાંચ તો એગરાવાળા આવ્યા હતા, એવું કહેતા હતા કે ખેડીને મગફળી કે બાજરી વાવી દો તો સારું રહે, બગડશે બધા.
બરાબર.
તમારે 50-60 હજાર રૂપિયા ખર્ચો કર્યો, મેં પહેલી વાર વાવી હતી.
હમ હમ.
50-60 હજાર રૂપિયા ખર્ચો કર્યો તો કે બધો તાર માથે જ પડશે, એના કરતા બાજરી કે મગફળી વાવી દો તો સારું રહે એમ.
બરાબર. હા હા હા.
તોય મેં <clears throat> વિશ્વાસ રાખ્યો જયંતિભાઈ ઉપર કે તમે કરો એ ખરો.
હમ.
એની દવા આલીને અમે દવા જે આલી ને એમને રિઝલ્ટ ડોઝ કરાવડાયા.
બરાબર. હવે વિષ્ણુસિંહ, આપણી જે મુલાકાત થઈ એના પહેલાં તમે શું ટ્રીટમેન્ટ કરેલી એમાં?
એના પહેલાં તો એક બે એગ્રોવાળા પાસે દવા લાવી હતી, પણ આપણને રિઝલ્ટ નહોતું મળ્યું.
રિઝલ્ટ નહોતું મળ્યું. ના, બરાબર. હવે આટલો ખર્ચો કરીને છતાં લોકો એવું કહેતા હોય છે કે તમે ખેડી નાખો, અને તમે આટલો વિશ્વાસ રાખીને આ વખતે તમે ટેટીમાં અમારી સાથે જોડાણા, તો એ જોડાણા તો એમનો તમને કેવો અનુભવ લાગ્યો એમ?
હા હા, સારું લાગ્યું, રિઝલ્ટ સારું મળ્યું.
બરાબર.
હમ
તો આ રીતે વખતે તમને ટેટીમાં આટલું સરસ પરિણામ મળ્યું છે, તો બીજા ખેડૂતો વિશે તમે શું સલાહ આપવા માગો છો?
હમ હા, બીજા ખેડૂતને હું કહીશ 4-5 જણાને કે જયંતિભાઈનું રિઝલ્ટ સારું છે, દવા બીજી લો, રિઝલ્ટ મળી જાય, 100% ગેરંટી હાથથી.
બરાબર. હવે વિષ્ણુસિંહ, આપણે ટેટી વિશે તો જોયા અને આ પ્લોટ આટલો સરસ બની ગયો છે.
હા
બરાબર. ખેડૂત મિત્રો, તમે પ્લોટ જોઈ શકો છો કે આ પ્લોટ ખૂબ જ સરસ બની ગયો છે અને શરૂઆતના અવસ્થાના જે ફોટાઓ અને વિડીયો વિષ્ણુસિંહે મને શેર કરેલા છે એ પણ હું વિડીયોમાં અપલોડ કરવાનો છું, એ ખાસ તમે જોજો.
હા, પેટી પણ ખૂબ લાગી. હા,
અને આમાં એક જ વસ્તુ છે કે ટેટી હોય કે અન્ય કોઈ પાક હોય, શું રોગ આવેલો છે, શું તકલીફ છે એને જાણવું જરૂરી હોય છે.
હમ
આડેધડ કોઈ દવાઓ નાખવાથી કોઈ રિઝલ્ટો મળતા નથી.
નથી.
આ વખતે વિષ્ણુસિંહની ટેટીમાં ખૂબ તકલીફો હતી. શરૂઆતના સ્ટેજમાં હું પહેલીવાર જોવા આવ્યો ત્યારે મને પણ એમ જ હતું કે આ ટેટીમાં ખૂબ જ તકલીફ છે, ખોટો ખર્ચો કોઈ ખેડૂત કરે છે.
હા, ના.
પણ પછી ટ્રીટમેન્ટો કરાયા પછી ખૂબ સારું એવું પરિણામો મળ્યા છે. પણ આમાં શું તકલીફ હોય છે, મેન રોગને ઓળખવાની જરૂર હોય છે.
હમ
જ્યાં સુધી રોગને ઓળખી નહીં શકીએ ત્યાં સુધી આપણે કોઈ રિઝલ્ટો, પરિણામો આપણે મેળવી શકતા નથી.
નથી.
તો આજે વિષ્ણુસિંહની ટેટીમાં કેવી બેઠક પણ આવી છે એ પણ હું તમને બતાવું. વિષ્ણુસિંહ, આપણે
બેઠક સારી આવી.
બેઠક પણ ખૂબ સારી આવી છે.
એક એક છોડી 5 5 ને 7 7 છે.
એક એક છોડે ટેટીઓ પણ ખૂબ સારી લાગેલી છે.
જોઈ લો, બીજે બતાવો બતાવો.
ખૂબ જ સારું પરિણામ આપણને ટેટીમાં જોવા મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, ટોટલી પાક હોય, બટાકા હોય, મગફળી હોય, ટેટી હોય, તરબૂચ હોય, શાકભાજી હોય કે કોઈપણ પાકમાં ગમે એવી સમસ્યાઓ આવી ગઈ હોય અને એનું 100% આપણે નિરાકરણ લાવી આપીએ છીએ. અને પ્લોટ વિઝિટ કરી કયો પ્રકારનો રોગ આવેલો છે, રોગને ઓળખીને એની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો આપણને ખૂબ સારું પરિણામ મળે છે. તો આજે આપણે મળ્યા છે વિષ્ણુસિંહને. નવા વિડીયોમાં નવી વાત સાથે મળીશું. જય જવાન, જય કિસાન.